વિદ્યાર્થી મિત્રો, Avp Educationની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠમાં સ્વાધ્યાય પોથી ભાગ એક, એમાં વિષય ગણિતમાં ચાલો યાદ કરીએનું સોલ્યુશન જોઈશું. તો વિડીયોને ધ્યાનથી પૂરેપૂરો જોજો. ચાલો યાદ કરીએ ધોરણ આઠ. તો એમાં પૂર્ણાંક સંખ્યાઓ વિશે જે આગળ આપણે ભણી ગયા ધોરણ સાતની અંદર, પૂર્ણાંક સંખ્યાઓ, ધન પૂર્ણાંકો, ઋણ પૂર્ણાંકો અને શૂન્યના સમૂહને પૂર્ણાંક સંખ્યાઓ કહેવાય. તો પૂર્ણાંક સંખ્યાઓની અંદર આપણે ભણ્યા છીએ કે કઈ કઈ સંખ્યાઓ આવે. એમાં પહેલું પૂર્ણાંક સંખ્યાના ગુણાકાર વિશેના ગુણધર્મો. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં ગુણાકાર માટે ક્રમનો નિયમ, ક્રમનો ગુણધર્મ. તો કોઈ પણ બે સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યાઓ હોય એનો ગુણાકાર કરીએ, ત્રણ ગુણ્યા માઇનસ ચાર કરીએ તો જવાબ આપણને માઇનસ બાર મળે છે, બરોબર? તો એ આપણને જવાબ માઇનસ બાર મળે છે. તથા એનો ક્રમ આપણે ઉલટાવીએ, માઇનસ ચાર ગુણ્યા ત્રણ કરીએ તો પણ એનો જવાબ માઇનસ બાર આવે છે, બરોબર? તો માટે ગુણાકાર માટે ક્રમના ગુણધર્મનું પાલન કરે છે પૂર્ણાંક સંખ્યાઓ માટે. અહીંયા નિયમ લખેલો છે કે એ ગુણ્યા બી બરાબર બી ગુણ્યા એ થાય. આમ ગુણાકાર પૂર્ણાંક સંખ્યાઓ માટે સમક્રમી છે, જે આપણે અગાઉ ધોરણ સાતની અંદર ભણી ગયા છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા બીજા નંબરે આપણને આપેલું છે કે ગુણાકાર માટે જૂથનો ગુણધર્મ. અગાઉ આપણે ક્રમનો ગુણધર્મ જોયો, આ જૂથનો ગુણધર્મ છે. આની અંદર વિદ્યાર્થી મિત્રો ત્રણ સંખ્યાઓનો ગુણાકાર આપેલો છે, માઇનસ ત્રણ, માઇનસ બે અને પાંચ, બરોબર? સૌથી પહેલાં માઇનસ ત્રણ અને માઇનસ બેનું જૂથ બનાવ્યું. પહેલાં પ્રથમ આ બંને સંખ્યાનો ગુણાકાર થશે તો ત્રણ દુ છ અને બે ઋણ ચિહ્નો છે માટે જવાબ ધન થઈ જશે. ત્રણ દુ છ અને પછી છ ગુણ્યા પાંચ, છ પંચું ત્રીસ જવાબ આવશે, બરોબર? એના પછી બીજી વખત આપણે જોઈશું તો માઇનસ ત્રણ અને પાંચનું, એટલે કે માઇનસ ત્રણ અને પાંચનું જૂથ બનાવ્યું. બંનેનો ગુણાકાર કરીશું તો પાંચ તરી પંદર અને એક ઋણ ચિહ્ન છે માટે જવાબ ઋણ આવશે, માઇનસ પંદર, બરોબર? હવે માઇનસ પંદરનો માઇનસ બે સાથે ગુણાકાર કરીશું તો ઓછા ઓછા વત્તા પંદર દુ ત્રીસ જવાબ આવશે, બંને વખત ત્રીસ જવાબ આવશે, બરોબર? તો આ રીતે આપણે જૂથ અલગ અલગ પાડીએ છતાં જવાબ એક જ આવે છે. એના પછી ત્રીજી વખત જોઈશું તો માઇનસ બે અને પાંચનું જૂથ બનાવ્યું અને પાંચ દુ દસ એટલે બંનેનો ગુણાકાર કરીશું તો આપણને માઇનસ દસ મળશે અને પછી એનો ગુણાકાર આપણે માઇનસ ત્રણ સાથે કરીશું તો ઓછા ઓછા વત્તા દસ તરી ત્રીસ. ત્રણેય વખત વિદ્યાર્થી મિત્રો જવાબ ત્રીસ આવે છે. તો વ્યાપક રીતે ત્રણ પૂર્ણાંકો એ, બી અને સી માટે એ બી ગુણ્યા સી બરાબર એ ગુણ્યા બીસી, તો આ નિયમનું પાલન થાય છે ગુણાકાર માટે જૂથના ગુણધર્મનો. એના પછી વિદ્યાર્થી મિત્રો વિભાજનનો ગુણધર્મ અહીંયા આપેલો છે કે વિભાજનનો ગુણધર્મ, તો સરવાળા પર ગુણાકારનું વિભાજન.
તો અહીંયા આમ જોઈએ તો દ્વિપદી છે. આ દ્વિપદીનો એક પદી સાથે ગુણાકાર, એટલે કે માઇનસ બેનો પ્રથમ ત્રણ સાથે ગુણાકાર અને પછી માઇનસ બેનો પાંચ સાથે ગુણાકાર. તો સૌથી પહેલાં આપણે અહીંયા જોઈશું તો એ રીતે માઇનસ બેનો ત્રણ સાથે ગુણાકાર અને માઇનસ બેનો પાંચ સાથે ગુણાકાર. પરંતુ અહીંયા સંખ્યાઓ આપેલી છે એટલે પાંચને ત્રણ આઠ કરી દીધા સૌથી પહેલાં, અને આઠનો માઇનસ બે સાથે ગુણાકાર કર્યો તો આઠ દુ સોળ અને એક ઋણ ચિહ્ન માટે માઇનસ સોળ આવશે. હવે અહીંયા માઇનસ બેનો ત્રણ સાથે ગુણાકાર અને માઇનસ બેનો પાંચ સાથે ગુણાકાર કરીએ આપણે તો ત્રણ દુ છ, એક ઋણ ચિહ્ન માટે માઇનસ અને પાંચ દુ દસ, એક ઋણ ચિહ્ન એટલે માઇનસ. હવે ઓછા ઓછા વત્તા દસ ને છ સોળ, બરોબર, મોટી સંખ્યા ઋણ માટે માઇનસ જવાબ આવશે. બંને વખત જવાબ સરખો આવે છે. એટલે આમ વ્યાપક રીતે આપણે જોઈએ તો પૂર્ણાંક સંખ્યાઓ એબીસી માટે અહીંયા આ નિયમ જે છે એ ગુણ્યા બી પ્લસ સી, બરોબર, તો એ ગુણ્યા બી વત્તા એ ગુણ્યા સી, આમ પૂર્ણાંક સંખ્યાઓ માટે ગુણાકારનું સરવાળા પર વિભાજન થાય છે. હવે આગળ અહીંયા પૂર્ણાંકોનો ભાગાકાર આપેલો છે કે આપણે જાણીએ છીએ કે ભાગાકાર એ ગુણાકારથી ઉલટી પ્રક્રિયા છે, ભાગાકાર એ ગુણાકારથી ઉલટી પ્રક્રિયા છે. તો આપણે એના વિશે જોઈએ તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ત્રણ ગુણ્યા પાંચ આપેલા છે, તો એનો જવાબ પંદર થશે. તો પંદર ભાગ્યા ત્રણ કરીશું તો પાંચ આવશે. આપણે અગાઉ કહ્યું કે ગુણાકાર અને ભાગાકાર, તો ભાગાકાર એ ગુણાકારથી ઉલટી પ્રક્રિયા છે. ત્રણ અને પાંચનો ગુણાકાર કરીશું તો પંદર થાય છે. જ્યારે પંદરને આપણે ત્રણ વડે ભાગીએ તો પાંચ જવાબ આવે છે અને પંદરને પાંચ વડે ભાગીએ તો ત્રણ જવાબ આવે છે, બરોબર. તો આ રીતે ઉલટી પ્રક્રિયા છે. બે ગુણ્યા માઇનસ છ બરાબર માઇનસ બાર થશે, બરોબર. હવે માઇનસ બારને જો વિદ્યાર્થી મિત્રો માઇનસ છ વડે ભાગીશું તો આપણને બે જવાબ મળે છે, બરોબર. અને માઇનસ બારને આપણે જો બે વડે ભાગીશું, માઇનસ બારને બે વડે ભાગીશું તો આપણને જવાબ મળશે માઇનસ છ. અહીંયા એ રીતે ભાગાકાર એ ગુણાકારથી ઉલટી પ્રક્રિયા છે. આમ ઋણ સંખ્યા સાથે ભાગાકાર કરવા કે ઋણ સંખ્યા વડે ભાગાકાર કરવા માટે ઋણ ચિહ્ન અવગણીને ભાગાકાર કરી ઋણ ચિહ્ન મૂકવામાં આવે છે. આમ કોઈપણ પૂર્ણાંક એ અને બી માટે એ ભાગ્યા માઇનસ બી બરાબર માઇનસ એ ભાગ્યા બી છે, બરોબર. જો છેદમાં આવેલી સંખ્યા અહીંયા not equal to zero કહી છે, B not equal to zero, એટલે કે અહીંયા એ ભાગ્યા માઇનસ બી, જે છેદમાં બી આપેલો, છેદની સંખ્યા ક્યારેય શૂન્ય હોઈ શકે નહીં, બરોબર, એટલા માટે. એના પછી પૂર્ણાંકોના ભાગાકારના ગુણધર્મો. તો અહીંયા પહેલું આપેલું છે કે પૂર્ણાંક સંખ્યાઓ ભાગાકાર માટે સમક્રમી નથી. તો પૂર્ણાંક સંખ્યાઓનો વિદ્યાર્થી મિત્રો બે ભાગ્યા પાંચ કરીશું તો એનો જવાબ અને પાંચ ભાગ્યા બે બે બંનેનો જવાબ સરખો હોઈ શકે નહીં. માટે પૂર્ણાંક સંખ્યાઓ એ ભાગાકાર માટે સમક્રમી નથી. બીજું, પૂર્ણાંક સંખ્યા એ માટે એ ભાગ્યા જીરો વ્યાખ્યાયિત નથી, એટલે કે છેદની અંદર જે સંખ્યા હોય શૂન્ય ક્યારે હોઈ શકે ના. અહીંયા આપણે જોયું કે છેદની સંખ્યા B not equal to zero, તો કોઈપણ સંખ્યાને શૂન્ય વડે ભાગી શકાય નહીં. કોઈપણ સંખ્યા એ માટે એ ભાગ્યા એક બરાબર એ, એટલે કોઈપણ સંખ્યાને એક વડે ભાગીએ તો એનો જવાબ એ સંખ્યા પોતે આવે છે. એના પછી ભાગાકાર એ પૂર્ણાંક સંખ્યા માટે ક્રમના નિયમનું પાલન કરતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, ભાગાકાર એ પૂર્ણાંક સંખ્યા માટે ક્રમના નિયમનું પાલન કરતો નથી. અહીંયા આગળ આપણે જોયું કે બે ભાગ્યા પાંચ અને પાંચ ભાગ્યા બે, તો એમાં પાલન થતું નથી. ભાગાકાર એ પૂર્ણાંક સંખ્યા માટે જૂથના નિયમનું પાલન કરતો નથી, તો જૂથના નિયમ માટે પણ ભાગાકાર એ પાલન કરતો નથી. હવે અહીંયા આપણને વિદ્યાર્થી મિત્રો મહાવરો આપેલો છે કે મહાવરો પ્રશ્ન એક, યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી ગણતરી કરો. તો અહીંયા આપણે ગણતરી કરવાની છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન એકમાં પહેલો આઠ ગુણ્યા ત્રેપન ગુણ્યા માઇનસ એકસો પચીસ આપેલો છે આપણને. તો અહીંયા આપણે કરીએ કે આઠ ગુણ્યા ત્રેપન ગુણ્યા માઇનસ એકસો પચીસ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જ્યારે ગુણાકાર કરતા હોય યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરીને, એટલે સૌથી પહેલાં આપણે બધી સંખ્યાઓનો ગુણાકાર જ કરવાનો છે અને છેલ્લે ઋણ ચિહ્ન એ જો એકી સંખ્યામાં આપેલા હોય તો જવાબ ઋણ આવશે અને બેકી સંખ્યામાં ઋણ ચિહ્નો આવેલા હોય તો જવાબ ધન આવશે. બરોબર? અહીંયા આપણે નિયમ લખી દઈએ કે ઋણ ચિહ્નોની સંખ્યા એકી હોય, ઋણ ચિહ્નની સંખ્યા એકી હોય તો જવાબ ઋણ આવે, બરોબર? અને જો બેકી હોય તો જવાબ ધન આવે. તો આ નિયમ મુજબ આપણે દાખલા ગણવાના છે. તો અહીંયા ઋણ ચિહ્ન એક જ છે એટલે વિદ્યાર્થી મિત્રો એકી કહેવાય, માટે જવાબ ઋણ આવશે, આપણને ખબર પડી ગઈ. અને હવે આપણે ક્રમના નિયમનો ઉપયોગ કરીશું કે આઠ ગુણ્યા માઇનસ એકસો પચીસ પૂર્ણાંક સંખ્યાઓ માટે આપણે ક્રમના નિયમનો ઉપયોગ કરીશું. સંખ્યાઓને કોઈ પણ ક્રમની અંદર ગુણાકાર કરી શકાય, એટલે કે આઠ આઠ ગુણ્યા માઇનસ એકસો પચીસ કરીશું તો અહીંયા માઇનસ એક હજાર આવશે, બરોબર? હવે એક હજાર ગુણ્યા ત્રેપન કરીશું તો આપણને મળશે ત્રેપન હજાર, બરોબર? ત્રણ શૂન્ય છે, માટે માઇનસ એક હજાર ગુણ્યા ત્રેપન એટલે ત્રેપન હજાર, માઇનસ ત્રેપન હજાર. એના પછી બીજો દાખલો જોઈએ.
સાત ગુણ્યા પચાસ વત્તા બે. તો અહીં વિદ્યાર્થી મિત્રો જો આ દાખલાને સીધો ગણવો હોય તો પચાસ ને બે બાવન, બરોબર? સાત ગુણ્યા પચાસ ને બે બાવન. હવે બાવન ગુણ્યા સાત કરીશું આપણે તો આપણને મળી જશે સાત દુ ચૌદ ચોગડો વિદ્યા એક, સાત પંચું પોત્રીસ એક છત્રીસ. આ રીતે સીધી રીતે આપણે દાખલો ગણી શકીએ, પરંતુ જો આપણે નિયમનો ઉપયોગ કરીએ તો આ દાખલાને આપણે ગણી શકીએ આ રીતે સાત ગુણ્યા પચાસ વત્તા બે, બરોબર? સરવાળા પર ગુણાકારનું વિભાજન કરવું હોય તો સાત ગુણ્યા પચાસ, સૌથી પહેલાં સાતનો પચાસ સાથે ગુણાકાર વત્તા સાતનો બે સાથે ગુણાકાર, બરોબર? સાત પંચી પોત્રીસ એટલે ત્રણસો પચાસ અને સાત દુ ચૌદ, તો હવે ત્રણસો ચોસઠ જવાબ આવે. આ રીતે પણ આપણે નિયમનો ઉપયોગ કરીને આપણે ગુણાકાર કરી શકીએ છીએ. એના પછી વિદ્યાર્થી મિત્રો આપણે ત્રીજો દાખલો જોઈએ તો પચીસ ગુણ્યા માઇનસ ત્રીસ વત્તા પંદર ગુણ્યા માઇનસ ત્રીસ. તો સૌથી પહેલાં કૌંસમાં રહેલી સંખ્યાઓનો આપણે ગુણાકાર કરીશું, બરોબર? તો અહીંયા આપણે રકમ લખી દઈએ કે પચીસ ગુણ્યા માઇનસ ત્રીસ વત્તા પંદર ગુણ્યા માઇનસ ત્રીસ, બરોબર? તો અહીંયા પચીસ તારી પંચોતેર એટલે કે સાતસો પચાસ થશે અને ઋણ ચિહ્નની સંખ્યા એકી છે માટે જવાબ ઋણ આવશે. અહીંયા આપણે નાનો કૌંસ કરીશું તો ચાલશે, બરોબર? હવે વત્તા પંદર તરી પિસ્તાલીસ અને શૂન્ય એટલે ચારસો પચાસ અને એકી સંખ્યામાં ઋણ ચિહ્નો છે માટે જવાબ ઋણ આવશે. હવે વિદ્યાર્થી મિત્રો ઓછા ઓછા વત્તા થશે તો સાતસો પચાસ વત્તા ચારસો પચાસ કરીશું તો આપણને અહીંયા મળશે શૂન્ય પાંચ પાંચ દસ શૂન્ય વિદ્યા એક, સાતને ચાર અગિયારની એક બાર, બરોબર? અને જવાબ મોટી સંખ્યાનું ચિહ્ન લાગશે એટલે માઇનસ બારસો જવાબ આવશે. એના પછી આપણે ચોથો દાખલો જોઈએ તો સત્તર ગુણ્યા ઓગણત્રીસ, અહીંયા સત્તર ગુણ્યા માઇનસ ઓગણત્રીસ આપેલા છે. તો બંને સંખ્યાઓનો ગુણાકાર આપેલો છે અને ઋણ ચિહ્નોની સંખ્યા એકી છે. તો આપણે કેવી રીતે કરી શકીએ? જો નિયમનો ઉપયોગ કરવો હોય, સરળતાથી આપણે દાખલો ગણવો હોય તો ચાલો ગણીએ. તો એના માટે આપણે નિયમનો ઉપયોગ કરીએ. સત્તર ગુણ્યા હવે ઓગણત્રીસ છે વિદ્યાર્થી મિત્રો, માઇનસ ઓગણત્રીસ છે તો ઓગણત્રીસના આપણે બે સંખ્યાઓનો ઉપયોગ કરી અને બાદબાકી કે સરવાળો ઓગણત્રીસ થાય એવું કરીએ. તો અહીં વિદ્યાર્થી મિત્રો માઇનસ ત્રીસ વત્તા એક કરીશું તો એનો જવાબ ઓગણત્રીસ આવશે, કેમ કે ઓછા વત્તા ઓછા, બરોબર? અને ત્રીસમાંથી એક જશે એટલે ઓગણત્રીસ અને મોટી સંખ્યાનું ચિહ્ન એટલે ઓગણત્રીસ આવશે. તો આ નિયમનો ઉપયોગ કરીશું આપણે. હવે અહીંયા સરવાળા પર ગુણાકારનું વિભાજન, તો સત્તરનો માઇનસ ત્રીસ સાથે ગુણાકાર, સત્તર ગુણ્યા માઇનસ ત્રીસ, બરોબર?
અને એના પછી આપણે સત્તરનો એક સાથે ગુણાકાર કરીએ તો સત્તર તરી એકાવન અને એક શૂન્ય અને એકી સંખ્યામાં ઋણ ચિહ્નો એટલે માઇનસ પાંચસો દસ વત્તા સત્તર એકા સત્તર આયા. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું કે માઇનસ પાંચસો દસ અને વત્તા સત્તર, તો ઓછા વત્તા ઓછા થશે, એટલે કે પાંચસો દસમાંથી આપણે સત્તર બાદ કરવા પડશે. સૌથી પહેલાં પાંચસોમાં દસ ઓછા કરીએ તો પાંચસો વધશે. હવે પાંચસોમાંથી વિદ્યાર્થી મિત્રો આપણે સાત ઓછા કરીશું તો આપણને મળશે ચારસો ત્રાણું, બરોબર, ચારસો ત્રાણું. અને અહીંયા મોટી સંખ્યા એ ઋણ છે માટે જવાબ ઋણ આવશે, તો માઇનસ ચારસો ત્રાણું. આ રીતે આપણે સીધી રીતે ગુણાકાર કર્યા વગર જવાબ મેળવી શકીએ છીએ, બરોબર. એના પછી વિદ્યાર્થી મિત્રો આપણે પાંચમો દાખલો જોઈએ. અહીંયા આપેલો છે કે પાંચ ગુણ્યા માઇનસ પચીસ ગુણ્યા ચાર ગુણ્યા માઇનસ દસ બરાબર. તો અહીંયા યોગ્ય નિયમનો ઉપયોગ કરીશું તો ક્રમના નિયમનો આપણે અહીંયા ઉપયોગ કરી શકીએ. સીધી રીતે પણ આપણે ગુણાકાર કરી શકીએ કે પચીસ પાંચ એકસો પચીસ અને દસ ચોક ચાલીસ અને બધાનો સરવાળો કરી દઈએ, બરોબર, એ રીતે પણ થાય. અને બીજો નિયમ વાપરીએ તો ક્રમનો નિયમ માઇનસ પચીસ ગુણ્યા ચાર કરીએ સૌથી પહેલાં, બરોબર, અને પાછળ આપણે પાંચ ગુણ્યા માઇનસ દસ કરીએ. હવે આપણે આમ જોઈએ તો ઋણ ચિહ્નોની સંખ્યા અહીંયા બેકી છે, બરોબર, બે છે, માટે જવાબ છેલ્લે ધન આવશે. અહીંયા સૌથી પહેલાં પચીસ ચોક સો અને ઋણ ચિહ્ન એક છે એટલે માઇનસ સો થશે, ગુણ્યા દસ પંચું પચાસ અને ઋણ ચિહ્ન એક છે માઇનસ પચાસ થશે, બરોબર. હવે બંને ઋણ સંખ્યાઓ છે, બે ઋણ ચિહ્નો છે માટે જવાબ ધન થશે. અને સો ગુણ્યા પચાસ એટલે પાંચને પાછળ બીજી ત્રણ શૂન્ય આવશે એટલે કે પાંચ હજાર જવાબ આવશે અને જવાબ ધન આવશે. એના પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન બે ભાગાકાર કરો તો એમાં પહેલો દાખલો છે માઇનસ ત્રીસ ભાગ્યા દસ. તો સીધી રીતે આપણે જોઈએ તો માઇનસ ત્રીસ ભાગ્યા દસ કરીશું, શૂન્ય શૂન્ય ઉડી જશે તો માઇનસ ત્રણ જવાબ આવશે. અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો નિયમ એ જ લાગશે કે જો ઋણ ચિહ્નોની સંખ્યા એકી હોય તો જવાબ ઋણ આવશે અને ઋણ ચિહ્નોની સંખ્યા બેકી હોય તો જવાબ ધન આવશે. અહીંયા બે ઋણ ચિહ્નો છે માટે જવાબ ધન આવશે, અહીંયા એક ઋણ ચિહ્ન છે માટે જવાબ ઋણ આવશે. તો હવે આપણે દાખલો ગણીએ તો માઇનસ ત્રીસ, હવે ભાગ્યાના જો આપણે ગુણ્યા કરીએ તો આ દસ છે એનો વ્યસ્ત થઈ જાય એટલે એક દશાંશ થશે, બરોબર. તો આ રીતે અહીંયા દસ તરી ત્રીસ છેદ ઉડાડીશું તો બરોબર, તો અહીંયા માઇનસ ત્રણ જવાબ આવશે. એના પછી બીજો દાખલો આપણે અહીંયા જોઈએ તો પચાસ ભાગ્યા માઇનસ પાંચ, બરોબર. હવે વિદ્યાર્થી મિત્રો પચાસ છે ભાગ્યાના ગુણ્યા થશે તો પાછળની સંખ્યાનો વ્યસ્ત થઈ જશે એટલે કે માઇનસ એક પંચમાંશ, બરોબર. હવે દસ પંચું પચાસ અને ઋણ ચિહ્ન એક છે માટે જવાબ ઋણ એટલે માઇનસ દસ આવશે. દસ ગુણ્યા એક એટલે દસ, બરોબર. એના પછી આપણે ત્રીજો દાખલો જોઈએ તો ત્રીજો દાખલો માઇનસ છત્રીસ ભાગ્યા માઇનસ નવ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો માઇનસ છત્રીસ ભાગ્યાના ગુણ્યા કરીશું તો માઇનસ એક ભાગ્યા નવ થશે. નવા ચોક છત્રીસ અને બે ઋણ ચિહ્નો છે માટે જવાબ ધન આવશે, બરોબર. તો જવાબ ચાર એકા ચાર. એના પછી ચોથો દાખલો શૂન્ય ભાગ્યા માઇનસ બાર. તો કોઈ પણ જો શૂન્ય હોય તો શૂન્યને કોઈ પણ સંખ્યા વડે ભાગીએ તો જવાબ શૂન્ય જ આવે, બરોબર. એના પછી આગળનો દાખલો, તો પાંચમો દાખલો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જોઈશું. માઇનસ છત્રીસ ભાગ્યા બાર મોટો કૌંસ ભાગ્યા ત્રણ. તો સૌથી પહેલાં મોટા કૌંસના અંદરની જે સંખ્યાઓ છે એની ક્રિયા કરી દઈએ. તો માઇનસ છત્રીસ છે ભાગ્યા બાર છે, તો ભાગ્યાના ગુણ્યા થશે તો એક બાર અંશ બારનો વ્યસ્ત થઈ જશે અને ભાગ્યા ત્રણ એમના એમ રાખીએ. હવે બાર તરી છત્રીસ, બરોબર. તો અહીંયા જવાબ આવશે ઋણ માઇનસ ત્રણ, કેમ કે ત્રણ એકા ત્રણ, તો માઇનસ ત્રણ ભાગ્યા ત્રણ. હવે અહીંયા હવે ભાગ્યાના ગુણ્યા કરીએ આપણે તો ત્રણનો વ્યસ્ત થશે, ત્રણ એકા ત્રણ, બરોબર. તો એક એકા એકા અને ઋણ ચિહ્નની સંખ્યા એક છે માટે માઇનસ એક જવાબ આવશે. એના પછી છઠ્ઠો દાખલો આપણે જોઈએ તો છઠ્ઠો દાખલાની અંદર માઇનસ પંદર ભાગ્યા શૂન્ય આપેલું છે. તો અહીંયા તમે લખી શકો કે કોઈપણ સંખ્યાને શૂન્ય વડે ભાગી શકાય નહીં, અવ્યાખ્યાયિત છે, બરોબર. તો કોઈપણ સંખ્યાને આપણે શૂન્ય વડે ભાગી શકતા નથી. એના પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાલી જગ્યા પૂરો પ્રશ્ન ત્રણ, એમાં પહેલી ખાલી જગ્યા આપેલી છે કે ચારસો બોતેર ભાગ્યા ખાલી જગ્યા બરાબર ચારસો બોતેર. તો જવાબ એના એ આપવો હોય, લાવવો હોય તો આપણે કઈ સંખ્યા વડે ભાગીશું તો જવાબ એના એ આવશે. તો વિદ્યાર્થી મિત્રો એક વડે ભાગીશું તો જવાબ એના એ આવશે. એના પછી અહીંયા આપેલું છે બીજું માઇનસ પંચોતેર ભાગ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ એક. હવે જવાબ આપણે માઇનસ લાવવો છે તો ભાગાકારની અંદર ઋણ ચિહ્નોની સંખ્યા એક જ હોવી જોઈએ તો જવાબ ઋણ આવશે. તો અહીંયા આપણે પંચોતેરને પંચોતેર વડે ભાગીશું તો જવાબ એક થશે અને ઋણ ચિહ્નની સંખ્યા એક રાખીશું, બરાબર. ત્રીજું માઇનસ અઢાર ભાગ્યા ખાલી જગ્યા બરાબર એક. અહીંયા જવાબ એક લાવવો છે, તો માઇનસ અઢારને માઇનસ અઢાર વડે ભાગીશું તો વિદ્યાર્થી મિત્રો જવાબ એક આવશે, કેમ કે અઢાર ભાગ્યા અઢાર અને બે ઋણ ચિહ્નોની સંખ્યા માટે જવાબ ધન થઈ જશે. ચોથું, ખાલી જગ્યા ભાગ્યા એક બરાબર માઇનસ પોસઠ. તો કોઈ પણ સંખ્યાને એક વડે ભાગીએ તો એના જવાબમાં કોઈ ફેર પડતો નથી, તો માઇનસ પોસઠને આપણે એક વડે ભાગીશું તો માઇનસ પોસઠ આવશે, બરોબર. હવે અહીંયા પાંચમું આપેલું છે કે ખાલી જગ્યા ભાગ્યા ચાર બરાબર માઇનસ ત્રણ. તો આપણે જાણીએ છીએ કે બારને ચાર વડે ભાગીશું તો ત્રણ આવશે, પરંતુ જવાબ ઋણ લાવવો છે, માટે એક સંખ્યા આપણે ઋણ રાખીશું, એટલે કે માઇનસ બાર લઈએ, માટે આપણને જવાબ માઇનસ ત્રણ મળશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે સોલ્યુશન કરવાનું છે.